આજથી થોડાક દિવસ પહેલા રાજકોટ ગ્રામ્ય પોલીસ નિખિલ દોંગાના ગુસ્સી ટોકમાં જામીન રદ કરાવવા માટે gujarat high court પહોંચી હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટે રાજકોટ ગ્રામ્ય પોલીસની અરજી ફગાવી દીધી છે, જેમાં નિખિલ દોંગા એક શરતનો ભંગ કર્યો હતો. શું શરતનો ભંગ કર્યો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ભાજપ નેતા અલ્પેશ ઢોલારિયાને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી. આ ઘટનાને લઈને અલ્પેશ ઢોલારિયાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે બન્ની ગજેરા સામે ગુનો નોંધ્યો હતો. ગુનો નોંધાયા બાદ બન્ની ગજેરા ફરાર થઈ ગયો હતો અને નૈનીતાલથી રાજકોટ ગ્રામ્ય પોલીસે તેની ધરપકડ કરી હતી. બન્ની ગજેરાની પૂછપરછમાં પિયુષ રાદડિયા નામના યુવાનનું નામ પણ સામે આવ્યું હતું. તેની પણ પૂછપરછ કરવામાં આવતા આ મામલામાં નિખિલ દોંગાએ આર્થિક મદદ કરી હોય આ કેસમાં તે પ્રકારના આરોપો અને વાત સામે આવી હતી. આ ઘટનાને લઈને રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા આ કેસની તપાસમાં nikhil donga, જેમને હાલ ગુસ્સી ટોક કોર્ટે શરતી જામીન આપ્યા છે, તે શરતમાં જે જગ્યાએ તે હશે તેનું સરનામું પણ તેને પોલીસને આપવું પડશે તે વાત હતી ને આના જ પગલે રાજકોટ ગ્રામ્ય પોલીસ છે તે નિખિલ દોંગાના ઘરે પહોંચે છે, પરંતુ નિખિલ દોંગા મળી આવતો નથી. આ બાબતના સંદર્ભમાં રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા રાજકોટ ગુસ્સીટોક કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવે છે. આ અરજીમાં ગુસ્સીટોક કોર્ટની જે શરતો છે તેનો નિખિલ દોંગાએ ભંગ કર્યો છે, તે બાબતે તેના જામીન રદ કરવામાં આવે તે પ્રકારની વાત રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ બાબતના સંદર્ભમાં રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પણ આ મામલે નિખિલ દોંગાના જામીન રદ કરાવવા માટે પહોંચે છે, પરંતુ ગુજરાત હાઈકોર્ટમાંથી રાજકોટ ગ્રામ્ય પોલીસને નિરાશા હાથ લાગી છે. કોર્ટે જે અરજી પોલીસે કરી છે તે ફગાવી દીધી છે ને જે નિખિલ દોંગાએ છે પોતાના નવું સરનામું હતું તેને લઈને કોર્ટમાં એફિડેવિટ કરી હતી, તેના કારણે આ રાજકોટ ગ્રામ્ય પોલીસ માટે મોટો ઝટકો મનાઈ રહ્યો છે. આ સમગ્ર જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, થોડાક સમય પહેલાં વિવાદિત ટિપ્પણીનો મામલો સામે આવ્યો હતો, તેમાં પિયુષ રાદડિયા ત્યારબાદ નિખિલ દોંગાના નામનો સમાવેશ થયો હતો. તેને લઈને હવે તેમની મુશ્કેલીઓના પગલે તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ મામલે નિખિલ દોંગાના રાજકોટ ગ્રામ્ય પોલીસે જે જામીન રદ કરાવવાના પ્રયાસ કર્યા, પરંતુ હાઈકોર્ટે તે અરજી ફગાવી દીધી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.